યુથના જિલ્લાના પ્રમુખ, વિધાનસભા દિયોદરના પાર્ટીના અધ્યક્ષ નરસિંહભાઈ રબારી, મંચસ્થ સૌ મહાનુભાવ, વડીલો, યુવા સાથીઓ, જેમ આપ સૌ જાણો છો એમ લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને જ્યારે આપણે સૌ આજે મિટિંગમાં આપ સૌ પધાર્યા છો ત્યારે ઘણી લોબી વાત નથી કરવી, પણ આપ એટલી વાત સમજો કે આપને ડાયરેક્ટ આપ કોન્ટેક્ટ કરી શકો એવો ઉમેદવાર જોવે છે કે વચેટિયા જોવે છે, એનું મન બનાવવાનું છે. ગેનીબેન ઠાકોરને 36 કોમનો સાથ સહકાર મળી રહ્યો છે. 36 કોમ જ્યારે બેનની પડખે છે ત્યારે વાતમ ગામના નવા જૂનાના તમામ લોકો 100% મતદાન કરી ગેનીબેનને દિલ્હી મૂકે એનો સિંહ ફાળો આપ સૌ લો એવી વિનંતી કરવા આવ્યો. આજે હું બેન સાથે ગર્વ સાથે કહું છું કે ભાજપમાં ઘણા એવા આ ગામના વડીલ યુવાઓ, અમારા જાગીરદાર સમાજના ભાઈઓ ઘણા મહેનત ભાજપમાં કરતા હતા, પણ આજે આ મંચ ઉપર ગેનીબેનને સમર્થન આપવા પધાર્યા છે. એમનો બી હું હૃદયથી જાગીરદાર સમાજના યુવાનોનો હાર્દિક સ્વાગત કરું છું. ભાઈઓ, આ ચૂંટણી એ આપણો વોટ ખૂબ ગંભીરતાપૂર્વક આપવાનો સમય છે. આપ જોવો, મોંઘવારીએ માઝા મૂકી દીધી છે. આજ ખેડૂતોને ટાઈમસર બિયારણ, યુરિયા નથી મળી રહ્યું. ખેડૂતોને ટાઈમસર લાઇટ માટે કરીને વળખા મારવા પડે છે. આ બેન દીકરીઓને કંટ્રોલમાં કેરોસીન મળતું હતું, એ કેરોસીને તોડીને લઈને જતા રહ્યા છે. હવે સમય પાકી ગયો છે કે આપણી બેન બાહોશ બેન દિલ્હીમાં બોલશે તો તમારી બધાની છાતી ગદગદાઈને આપણોને તાકાત આવશે. ત્યારે વધારે સમય નથી લેવો. અમારા વડવાઓ, અમારા પૂજ્ય પિતાશ્રીએ હોય લોકોની સેવા કરી છે. रामकिशन जी, हमारे राजपूत समाज के यहाँ पे वोट नहीं है, पर हम यहाँ से 5 बार विधायक बन के गए हैं, क्योंकि ये 36 कौम ने हमको यहाँ पे वोट देकर हमको जिताया है। આ ગેનીબેન 2 વાર વિધાનસભાના ધારાસભ્ય બનીને આપણી વચ્ચે આયા છે. વાવમાં બેનને લોકો એમ કહે છે કે બેન વાવમાંથી તમે બીજી વિસ્તારમાં જાઓ, વાવની જવાબદારી અમારી છે. કાલે મેં ભાભરમાં ક્યાંક મિટિંગો કરી, ત્યાં મેં જોયું ક્ષત્રિય સમાજ બેન આજે 100% આપની સાથે છે. એની બે ઝીઝક, આપને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ભલે કોઈ બી હડતંડા અપનાવે, આ વખતે જાગીરદાર સમાજે પકડી લીધું છે. જ્યારે રાજકોટમાં 5 લાખ જાગીરદારો ભેગા થયા હતા, ક્ષત્રિય સમાજ ભેગો થયો હતો, ત્યારે એક ઉમેદવારની ટિકિટ કાપવા માટે કરીને જાગીરદાર ક્ષત્રિય સમાજે માંગણી કરી હતી. જ્યારે એમને એક વાલો લાગે છે તો ક્ષત્રિય સમાજ આજ આપણા પડખે છે અને જાગીરદાર સમાજ એક તરફી આખા ગુજરાતમાં મતદાન કરવાની છે, એનું મન બનાવી દીધું. હું નાની નાની સમાજોને વિનંતી કરું છું કે કોઈ ભાગલા પાડીને વાત કરવા વાળી વાતમાં મત પડો. આપણે સૌએ આપણા સ્થાનિક મુદ્દાઓને જોઈને આપણે ઉમેદવાર નક્કી કરીને બેનને આગળ લાવવાના છે. અને જ્યારે આપણે ગેનીબેનને આપણે ઉમેદવાર બનાવ્યા છે ત્યારે આપણી સૌની જવાબદારી થાય છે કે એક બી વોટ આપણો બાકી ના રહેવો જોઈએ. પેટીઓ એવી છલકાઈ દો 7 તારીખે કે આખા દિલ્હીમાં ખબર પડી જાય કે બનાસકાંઠા આ વખતે એક આવાજ છે. આપ સૌએ મને સાંભળ્યો, મારું સ્વાગત કર્યું, મને બોલવાનો મોકો આપ્યો.